નમસ્કાર, સમાચારની દુનિયામાં આપનું સ્વાગત છે. આપ જોઈ રહ્યા છો S live news bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચાર પર. શાકભાજીના ભાવ આસમાને, ગૃહિણીના હાલ બેહાલ. રાજ્યમાં ફરીવાર ચીકન ગુનિયાએ માથું ઉંચક્યું. સીટમાં મોદીને ક્લીનચીટ, ભગવી આલમમાં ખુશીની લહેર. સેવાએ કરી 40 વર્ષની ઉજવણી. પેટા ચૂંટણીમાં કમળ ખીલ્યું. સુરત પાંડેસરા જીઆઈડીસીમાં આગ. હવે સમાચાર જોઈએ વિસ્તૃતમાં. દિન પ્રતિદિન વધતી જતી મોંઘવારી સામે હવે સામાન્ય માનવી લાચાર નજરે પડે છે, કારણ કે જીવન જરૂરિયાતની ચીજવસ્તુઓના ભાવમાં પણ જાણે હરીફાઈ ચાલતી હોય તેવો માહોલ સર્જાયો છે. મોંઘવારીનો માર સહન કરતો સામાન્ય માનવી હવે શાકભાજીના ભાવોથી પણ શેકાઈ રહ્યો છે, કારણ કે છેલ્લા મહિનાથી શાકભાજીના ભાવમાં 25થી લઈને 150%નો તોતિંગ વધારો જોવા મળી રહ્યો છે. ગરીબોની કસ્તુરી ગણાતી ડુંગળીના ભાવ 70 રૂપિયા, ટામેટા અને ફ્લાવરના 80 રૂપિયા, જ્યારે દૂધી 140 રૂપિયાના ભાવે મળે છે. અને બીજી બાજુ હોલસેલના ભાવો કરતા છૂટકમાં શાકભાજી ખરીદવા 3 ગણા ભાવ વસૂલ કરવામાં આવે છે. ઉનાળામાં વધી રહેલી ગરમીના કારણે શાકભાજીને ભારે નુકસાન થઈ રહ્યું છે, જેના કારણે સારી ગુણવત્તાવાળી શાકભાજીની અછત જોવા મળે છે. અને વધતા જતા ભાવોની સામે હવે ગૃહિણીઓએ શાકભાજીની ખરીદી પર થોડી કાપ લગાવી છે અને પોતાના બગડેલા બજેટને સુધારવાનો લૂલો પ્રયત્ન કરી રહી છે. વાતાવરણમાં પલટાની સાથે રાજ્યમાં ફરી એક વખત ચિકનગુનિયાનું ભૂત ધૂણ્યું છે. ચિકનગુનિયા નામના ભયંકર રોગચાળાએ ગુજરાતમાં પણ માથું ઉચક્યું છે અને જામનગરમાં 20 જેટલા ચિકનગુનિયાના કેસ નોંધાયા છે. હાથ દુખવા, શરીર જકડાઈ જવું, તાવ આવવો, શરદી અને ઉધરસ આના પ્રાથમિક લક્ષણો છે. પરંતુ પ્રથમ દવા એ સાવધાની છે. સાફ સફાઈ અને અવેરનેસના કારણે આનો ભાગ બનાય છે. આ ભયંકર રોગચાળાને ડામવા હાલ તો જામનગરથી લઈ રાજ્યભરમાં તંત્ર ચાંપતી નજર રાખતું દોડી રહ્યું છે. અમદાવાદના ગુલબર્ગ હત્યાકાંડ મામલે મંગળવારે સીટના ક્લોઝર રિપોર્ટમાં ગુજરાતના મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીને ક્લીનચીટ મળી છે. 2002ના કોમી રમખાણોમાં ગુલબર્ગ સોસાયટીમાં 69 લોકોના જીવતા સળગાવી દેવાનો કેસ બન્યો હતો, જેમાં કોંગ્રેસના ભૂતપૂર્વ સાંસદ એહસાન જાફરીનું પણ મોત નીપજ્યું હતું. ઉલ્લેખનીય છે કે એહસાન જાફરીના પત્ની જાખિયા જાફરીની ફરિયાદમાં તેમણે જણાવ્યું હતું કે એહસાન જાફરીએ મુખ્યમંત્રી નરેન્દ્ર મોદી અને પોલીસની મદદ માંગી હતી, પરંતુ તે ના મળવાના કારણે તેમનું મોત નીપજ્યું હતું.
जाकिया नसीम के पिटीशन जो मिहिर देसाई साहब ने लास्ट डेट में फाइल करके आर्गू किया था कि मुझे रिपोर्ट की कॉपी एसआईटी की आज की आज दे दी जाए, इसी समय दिया जाए, उस पर मेरी सुनवाई होनी थी। तो मैंने सुप्रीम कोर्ट समोटेड डिसीजंस और जो सुप्रीम कोर्ट ऑर्डर में है उसको एक्सप्लेन करते हुए हमने उनके सबमिशन को जो पिटीशन में था काटा कि इनके सारे सबमिशन गलत है, गलत चीज़ों पर रिलाई कर रहे हैं। प्रेस वालों का काम है जागरूक करना। अगर प्रेस क्लिपिंग को अगर ये लगाते हैं अपने पिटीशन के साथ तो पहले प्रेस रिपोर्ट को बुला करके कंफर्म कर ले कहाँ से लाया है। और ये तो उनकी फ्रीडम ऑफ स्पीच है, वो जो भी लिख दें, तो ऐसी कोई बात नहीं। हमारे कहाँ से कोई लीकेज नहीं है। हमने सील कवर में सुप्रीम कोर्ट को दिया, सील कवर में आपको दिया। अगर आज आप कह दें कि हाँ साहब मैंने पढ़ लिया, और मैं टेंटेटिवली आपसे एग्री करता हूँ या नहीं एग्री करता हूँ या फर्दर इन्वेस्टिगेशन करना चाहता हूँ, आप कहें मैं जाकिया जी को दे दूंगा कॉपी। हम तो अब कोर्ट के डिस्पोजल पे हैं, लेकिन सारे डॉक्यूमेंट देने की बात सुप्रीम कोर्ट ने नहीं कही है। सारी मटेरियल हमें कहा गया कि आपको दे दो, आप देंगे statement of witnesses and relevant materials. मैंने इस पर जोर मारा है, ये 10 अप्रैल इस ऑर्डर के लिए लगा।
उसके लिए अगर एसआईटी ने ये कहा है तो उसके लिए मैं बहुत उसका धन्यवाद मानती हूँ। उनमें मुझे बहुत खुशी हुई है कि उन्होंने मेरे हक में फैसला किया और वो बोल रहे हैं कि मुझे वो कागजात दिए जाए, इसलिए मुझे बहुत खुशी है। उसके लिए मैं बहुत मुझे नाराज़गी है कि ये तो होना नहीं चाहिए और अगर ये ऐसा होता है तो ये बहुत गलत है जो उनको क्लीन चिट दी। मैं 10 साल हो गए और 10 साल में मैं बीमार हूँ, डायबिटीज़ की मरीज़ हूँ, मेरी हालत अब ऐसी बिल्कुल ज़्यादा हिम्मत वाली नहीं, तब भी मैं अभी तक 10 बरस मैंने खींचे अभी, और फिर इसके ऊपर अगर मुझे ऐसा मालूम पड़ेगा तो मुझे बहुत दुख होगा।
We have filed a report saying that no evidence on the contents of the particular petition was available. Hence, we have ordered, we have recommended closure.
Supreme કોર્ટે એના ડાયરેક્શન તળે એસઆઈટીની રચના કરેલી હતી. એ એસઆઈટીએ સુપ્રીમ કોર્ટને દર મહિને એનો અહેવાલ આપ્યો હતો અને સુપ્રીમ કોર્ટના માર્ગદર્શન નીચે જે એસઆઈટી કામ કરતી હતી, એ એસઆઈટીના અમદાવાદ કોર્ટમાં જાહેર થયેલા રિપોર્ટમાં જ્યારે કોર્ટે ક્લોઝર રિપોર્ટ આપ્યો છે એવી અમને માહિતી મળી છે, ત્યારે ભારતીય જનતા પાર્ટી અને ભારતીય જનતા પાર્ટીની સરકાર ન્યાયિક પ્રક્રિયાને હંમેશા આવકારે છે. અમારે એટલું જ કહેવું છે કે મુખ્યમંત્રી નરેન્દ્રભાઈ મોદીની અને ગુજરાતને ગાળો દેવાનું કામ કરનારા તત્વોને, મુખ્યમંત્રી નરેન્દ્રભાઈ મોદી માટે, ગુજરાત માટે જે લોકો જૂઠાણાઓ ફેલાવે છે, એ જૂઠાણાઓનો સત્ય દ્વારા આજે જવાબ ન્યાયિક પ્રક્રિયા દ્વારા પ્રાપ્ત થયો છે.
જે અંગે એસઆઈટીની રચના કરવામાં આવી અને સીટના વડા માધવન દ્વારા તૈયાર કરેલા આ રિપોર્ટમાં ગુજરાતના મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીને ક્લીન ચીટ અપાઈ છે અને જેના કારણે ભગવા બેડામાં ખુશીઓની લહેર જોવા મળી રહી છે. સુપ્રીમ કોર્ટની સૂચનાથી રચાયેલી એસઆઈટીની અમદાવાદની કોર્ટમાં પોતાનો રિપોર્ટ રજૂ કરી 2002ના કેસ અંગે ક્લોઝર રિપોર્ટ જાહેર કર્યો છે, જેમાં મુખ્યમંત્રીને ક્લીન ચીટ આપી દેવાતા ભાજપી આલમમાં આનંદનું મોજું પ્રસરી રહ્યું છે. તો બીજી બાજુ ભાજપના પ્રવક્તા આઈ કે જાડેજાએ જણાવ્યું હતું કે ગુજરાતને બદનામ કરવાનું કામ કરતા ગુજરાત વિરોધી માનસ ધરાવતા જૂઠાણા ફેલાવીને કારસાઓ રચી જૂઠાણા ફેલાવનારોનું ગાલ પર આ તમાચો છે. જૂઠાણાઓને જવાબ સત્ય દ્વારા ગુજરાત અને દેશને પ્રાપ્ત થયો છે. ભાજપ અને તેની સરકાર ન્યાયિક પ્રક્રિયાને હંમેશા આવકારે છે તેમ પણ તેમણે જણાવ્યું હતું.
સેલ્ફ એમ્પ્લોયડ વિમેન્સ એસોસિએશન દ્વારા 40 વર્ષની જ્વલંત સફરની ઉજવણી કરવામાં આવી. આ પ્રસંગે સેવા સંગઠનના સ્થાપક ઈલા ભટ્ટે જણાવ્યું હતું, અનેક મુશ્કેલીઓનો સામનો કરી સેવાએ આપ બળે બધું જ શક્ય બનાવ્યું છે અને અસંગઠિત વર્ગ માટે અનેક સવલતો ઊભી કરાઈ. વધુમાં અમદાવાદ વિશે જણાવતા કહ્યું હતું કે આપ બળે આગળ વધવાની શક્યતામાં અમદાવાદ શહેરે પણ આગવો ભાગ ભજવ્યો છે. આ ઉપરાંત 3000 જેટલી સેવામાં કાર્યરત મહિલાઓ સાથે વાતચીત બાદ રીમા નાણાવટીએ બાપુ અમારી સાથે એ નામનું પુસ્તક પ્રકાશિત કર્યું, જેમાં ગાંધીજીના મૂલ્યોને આત્મસાત કરી શકાયા અને સંઘર્ષની સાથે ઝઝૂમવા સાદગી અને સત્યતાના પાઠ જીવનમાં સાર્થક કેવી રીતે થાય તે વાત પુસ્તકમાં વર્ણવવામાં આવી છે. આ પ્રસંગે અમદાવાદના મેયર અસિત વોરાએ જણાવ્યું હતું કે સ્ટ્રીટ વેન્ડર પોલિસીમાં સેવા સંસ્થાની બહેનોને કામમાં સાથે રાખી છે. આ ઉપરાંત શહેરના ગોમતીપુર અને જમાલપુરના સ્વાભાવિક બજારમાં વિકસાવવાની જવાબદારી પણ સેવાને સોંપાઈ છે. આ ઉપરાંત 40 વર્ષની સંસ્થાની સફળતમ સફરમાં સાથ આપનાર તમામનું સન્માન કરવામાં આવ્યું હતું. રાજ્યમાં તાજેતરમાં જ યોજાયેલી પેટા ચૂંટણીમાં કોંગ્રેસ માટે ફરી એક વખત ઉલટી ગણતરી ચાલુ થઈ ગઈ છે. 20 તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની 3, નગરપાલિકાની 8 જેટલી બેઠકો અને બાપુનગર વોર્ડની એક બેઠક મળી કુલ 33માંથી 23 સીટો પર ભગવો લહેરાયો છે.
સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓમાં ભારતીય જનતા પાર્ટીએ કોંગ્રેસની અનેક બેઠકો આંચકી લઈને 33માંથી 23 બેઠકો ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીએ પ્રાપ્ત કરી છે. પેથાપુર નગરપાલિકા અને પાલનપુર તાલુકા પંચાયતમાં જ્યાં ભારતીય જનતા પાર્ટીનું શાસન નહોતું, આજની પેટા ચૂંટણી દ્વારા ભારતીય જનતા પાર્ટી શાસન ઉપર આવી છે. વિરોધ પક્ષના નેતા ગુજરાતને બદનામ કરવા માટેના જે અનેક પેંતરાઓ રચે છે, એમના ભાવનગર જિલ્લામાં તળાજા નગરપાલિકામાં કોંગ્રેસની ડિપોઝિટ ડોલ થયેલ છે. કોંગ્રેસની અનેક સીટોમાં ઘટાડો થયો છે. લગભગ 100% સીટ કોંગ્રેસની ઘટી છે અને ભારતીય જનતા પાર્ટીની 100% સીટો વધી છે. ખેડા જિલ્લા પંચાયતની બંને બેઠકો અને અમદાવાદ બાપુનગર મહાનગરપાલિકાની બેઠક પણ ભારતીય જનતા પાર્ટીએ જીતીને સમગ્ર ગુજરાતમાં મુખ્યમંત્રી નરેન્દ્રભાઈ મોદીના વિકાસના સાથીદાર બનવા માટે ગુજરાતના મતદારો હંમેશા સત્યને સ્વીકારીને આગળ વધવા માગે છે. એનો આજે લોકશાહી પદ્ધતિ દ્વારા જવાબ આપીને કોંગ્રેસને તમતમતો તમાચો મારવાનું કામ ગુજરાતના મતદારોએ આજની આ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓના મતદાન જે આજે જાહેર થયા છે પરિણામો, એના દ્વારા બતાવ્યું છે.
તો કોંગ્રેસના ફાળે 9 અને અપક્ષના ફાળે 1 સીટ ગઈ છે. આ પરિણામોના કારણે ભાજપીઓ માણસાનો ગમ ભૂલીને ફરી એક વખત ઘેલમાં આવી ગયા છે અને અનેક જગ્યાઓએ ભવ્ય આતશબાજી કરી વિજયની ઉજવણી કરી હતી. સુરતના પાંડેસરા જીઆઈડીસીના ટ્રાન્સફોર્મરમાં આકસ્મિક કારણોસર આગ લાગવાની ઘટના બનવા પામી છે. આ ઘટનાની જાણ થતાં જ ફાયર બ્રિગેડના જવાનો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને આગને કાબૂમાં લેવાના પ્રયાસો હાથ ધર્યા હતા અને ભારે જહેમત બાદ આગને કાબૂમાં લેવામાં આવી હતી. જોકે સદનસીબે જાનહાનિ થયાના કોઈ જ સમાચાર નથી. તો આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારોની ખાસ ગતિવિધિઓ માટે આપ જોતા રહો S live news bulletin. નમસ્કાર.